જો મારી પૂંછડી ઉપર પગ મેલો ત્રણ પેઢી ના ગળી જાવ તો લેવો ગંગાવાનો દીકરો.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે સુરાપુરા ધામ bholadનો અત્યારે ખૂબ જ વિરોધ ચાલી રહ્યો છે. જે જુનાગઢના માણસ છે કમલેશ જાદવ, તેને બાપુને ચેલેન્જ આપી છે કે તમે ચમત્કાર કરી દેખાડો, તમે બાપુના પરસા પૂરી બતાવો તો અમે તમને સાસા માનીએ અને જેટલી મારી આગળ પ્રોપર્ટી છે એ બધું હું તમને દાન આપી દઉં. તેવો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. મિત્ર, અત્યારે એક બીજો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, હમણાં ટૂંક જ સમયની અંદર હું તમને બતાવું છું. મિત્ર, અત્યારે તમારું બાપુ વિશે શું કહેવું અને ખાસ બધા લોકો કોમેન્ટ કરીને જણાવજો સુરાપુરા ધામ વિશે. અને મિત્ર, એક કમલેશ જાદવ નામના વ્યક્તિ છે, તેને બાપુને ખૂબ ખુલ્લી ચેલેન્જ આપી છે કે તમને સુરાપુરા ધામમાં હો અને તમારા દાદા પરસા પૂરતા હોય તો અમને કરી બતાવો, જેટલી અમારી આગળ પ્રોપર્ટી છે, એટલે કે બે કરોડ રૂપિયા તેને ખુલ્લી ચેલેન્જ આપી છે કે હું મારા બધા બે કરોડ રૂપિયા છે તમને આપીશ ને તે બાપુ નથી માનતા અને એમ કહે કે અમે સતના પારકા ન હોય અને સમય આવે તો એ બતાવી દઈશું, તેવું ઘણું બધું કહે છે. મિત્ર, આગળ હમણાં જ તમને વિડીયોની અંદર બતાવું તે પહેલા હું કહી દઉં કે મિત્ર, તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ને ખાસ કરી સુરાપુરા ધામ વિશે કોમેન્ટ કરો છે, બધા લોકોને ખબર પડે કે સત્ય હકીકત શું છે અને માહિતી શું છે. ચાલો મિત્ર, આપણે વિડીયોમાં મોડું નહીં કરીએ અને તે પહેલા તમે આ બાપુનો વિડીયો પૂરો પૂરો જોવો અને આ વિડીયો વધુ વધુ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં.
એ આ ભાલ પરગડું રખડી રખડી નકળાઈ ગયેલો ધરમ છું હો રણુભાઈ. કદાચ આપના મોઢામાં હાથ મૂકશો ને ભાઈ તો કદાચ એ બચી જશે ભાઈ. જો મારી પૂંછડી ઉપર પગ મેલો ત્રણ પેઢી ના ગળી જાવ તો લેવો ગંગાવાનો દીકરો.